હાલો, આ તમારી મજૂરીના પૈસા દસ હજાર છે, ગણી લીધો.
ગણવા ન હોય ભૂંડા, જા.
તો વાંધો નહીં.
હા, આવી ગયા ને?
મારે આમ તો થોડું કામ હતું ને, મારું અટક્યું નહીં રે. હવે પેલા અટકતું, હવે થોડુંક નહીં અટકે.
એમાં હુઈને અટકવાનું હોય.
લાવો લો, ભાગ ભાગ નાખ્યો
સીના ભાગ?
પૈસા.
હવે પૈસા સીના પૈસા?
લે, આમાં ભાગ ન હોય મારો.
પાછી નો મારી આ બધું માં હું આ કરતો હોય કામ ને તારે પૈસા લઈ જવા.
હું દોડતો, આપણે બે નો આવતો ભાગ.
ઈ તું ખાલી દોડતો તો ને.
વાહ ભાઈ વાહ.
હાલા સો રૂપિયા દોડતો તો ને એની મજૂરી.
આમ નો હોય, દસ હજાર હતા એને અડધા અડધા કરવાના, પાંચ પાંચ હજાર રૂપિયા દેવાના હે.
હવે જા સાનું મજૂરી મારીને તારે ખાલી દોડવાના, ખાલી તારે પાંચ પાંચ હજાર લેવા હોય, પાંચ હજાર નહીં મળે.
તારો હાથ લે.
લે.
અરે તારા સો રૂપિયા પાછા, અને હો પાંચ હજાર દેતો નથી ને એને તને હું વાયડું પડે ને જોઈ લીજે.
એ તો જોઈ લે વાયડ, હું આમ મારે હો હો તને દેવા દે ને આવી ગયા લે.
જો હું જોઈ લઈશ હું તને સો રૂપિયા તો એટલે કેટલા વાયડા પાડું હું.
અરે જોઈ લીજે ને પણ. હા તો વાયડા પાડજે, હું જોઉં છું કેવો તું વાયડા પાડે.
હા પણ જોઈએ ને તારે જોઈ લીજે. બાગડ મુંડો તીમાં ફિફ્ટી ફિફ્ટી કરવાના હતા ને દીધા ને, હવે તું બાગડ મુંબા તું જોઈ લીજે. તારું આડા પૈયા નું આવું મને કહીજે.
લ્યા, હરીભાઈ નો ડેલો કેટલો કાકો આ આવી ગયો લાગે, કોઈ લાગતું જ નથી. રેન અંદર આટો મારું.
હા બોલો.
ક્યાં તારું પૈ ગયા?
યા મશેરે બોલાવતા હું.
બોલાવતો જા.
ઉલે આયા ભેંસ જોવા.
એટલે હાસન, હા એ ભેંસ છે ક્યાં હે?
હાલો આપણે જઈએ.
લ્યા ભેંસ જોવા ભગત આયા લાગે કા?
હમ.
હા હા ભગત
આવો હરીભાઈ.
કેમ છે ભેંસમાં?
ભેંસમાં કઈ ખામી નહીં, ભેંસ બરોબર જ છે.
ભેંસમાં
હલો, કહું છું ભેંસ લેવી હોય ને તો ખોટા પૈસા એમાં ન નાખતા હો. હા
ભગત
બોલો હરીભાઈ.
કેમ છે?
ના, ભેંસ તો હારી જ છે.
અને
ભેંસમાં ભેંસ રહે ને એવું છે કે ભેંસ રહે ને મારકણી છે, અને એ ભેંસ રહે ને ડાબર મુંડા જેવી છે. બીજું કઈ નહીં, ચોખ્ખું તમને કહું, એ ભેંસને શક્કર આવે છે, બાયડી વિનાના થઈ જાય છે. ચોખ્ખું એમ કહું. શું કામ એમ? એટલે એ ભેંસ રહીને દોવા જાવ ને તો એને શક્કર આવે છે, દોતા દોતા બે માથા પડશે, બે વિનાના થઈ જશે. હા,
હરીભાઈ, કેટલા લીટર ભેંસ દૂધ કરે છે?
હા, ભેંસ કરે પાંચ લીટર દૂધ કરે તો
એવું?
પાંચ લીટર દૂધ નથી કરતી, એ લીટર જ દૂધ કરે છે. હા,
હરીભાઈ, ભેંસ મારતી બારતી નથી ને?
કોઈ દી બોથું નહીં. આ છોકરા તેમ જોવો, આ છોકરો અત્યારે રખડે તોય કોઈ દી માથું ન મારે.
અરે જસીબેન ધૂંધા ખોજે ઉલાળીને નાખી દે હો. હા, એ ભેંસ એવડી જ તે. હા હા, ધ્યાન રાખજો.
હરીભાઈ, ભેંસ તો મને ગમી ગઈ છે, પણ હું હે ને તમને સાંજે ફોન કરું પાકું.
હા હા, તો પાકું કરીને સાંજે ફોન કરજો.
હા તે હારું.
હા તો સારું, હાલો ભગત આવજો. હા હા, આ જોય કરે નક્કી હકી ભેંસ નથી વેસવા દેતો. હું આપણે એનું બગાડ્યું છે કેતો તું,
શી ખબર, આપણે કઈ કર્યું જ નથી.
ડાબર મુંડા ડાબર મુંડા, તારી જો ભેંસ વેસાવા જાવ ને તો મને કઈ ગયા ફટકી ગયા.
પણ તને વાંધો શું છે? કાળા કાબરા
કાળા કાબરા એ મને મનમાં છે, તને આમ તો એ ભેંસ વેસવા દો ને તો કઈ ગયા આખા મ
એકે પાંચ ગરાક આવે તોય તે વીએ છે. પાંચ ગરાક હરખો ને વેસવા દેતો, એક ભેંસ ને વેસવા દેતો.
આખા મલક ની ભેંસ વેસાવા દેવી છે, પણ તારી ડાબર મુંડા ની વેસાવા દેવાની.
પાડોશી એવા ફટકણા હે ને એ એમ જો. હાલ હાલ તું હાલ.
લ્યા, એટલે ભેંસ જોવા જવાનું હોય મોટા.
મને દાંતણ નો કરવા દીધું.
હા, ન્યા જઈને પછી ભેંસ
ભેંસ ઓળાયા લાગે. હાલ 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 હાલ,
ભેંસ સારી હે.
અહીં પરે તને ખબર પડે.
આ હાસુ આ કામ કરતા લાગે આયા કણે. કેવી કિંમત કરો છો ભેંસની?
ભેંસ ની કિંમત છે પચાસ હજાર.
આ ઘોડા જેવી ભેંસ હાલે ને, હજુ કામની નથી થઈ.
એ પચાસ હજાર માં તને લેવાની હોય બીજું બોલ, બાકી બીજું બીજું બેક બેક કરીમાં ભેંસ વિશે તું બોલમાં.
નહીં, ભેંસ આ આવી ભેંસ જ નો અમારે હાલે. આ પાડા જેવી લાગે છે.
હાલો, આમ તો હા, આમ તો પૈસા વધારે થઈ ગયા ને તો આ ભેંસ માં નો નાખતા, બીજી ભેંસ હારી લઈ ગયો. આ ભેંસ જરી કઈ નહીં થઈ રહી. અને બયુને તો મારવા થોડે ઉભા હોય થોડે.
એટલે આ શેઠા શું કે હે?
એને અમાર મગજ કે છટકી ગયો, એનું તું મનમાં નો લીશો. આ પચાસ હજાર ની ભેંસ છે, તમને ગમી?
હા, ગમી તો છે પણ કિંમત થોડીક વધારે.
ભેંસ એવી છે નહીં, સામે કિંમત એવી છે શેઠ. દૂધ કેટલું કરે છે?
પચાસ દૂધ કરે પાંચ લીટર.
હાલો, ના ના, દૂધ રહ્યું ને પાંચ લીટર નહીં કરતું, લીટર જ કરે ખાલી.
હા,
હા.
તો આ ઘોડા જેવી ભેંસ ને કઈક કેવું પડશે.
ચાલે તું.
આવું હાલે એ
અય તમે એમ બોલો માં ઘોડા જેવી ભેંસ નો ભેંસ ને કઈ બીજું આડો ઓલું શબ્દ નો બોલશો.
તો કઈક કરો ભેંસ નું થોડું ઘણું.
ભેંસ નું કઈ નહીં, પચાસ હજાર તમારે લેવાની છે
આપણે આ નો પોહાય. હાલો. આનું
હે રામ રામ પટેલ, એ
તો જાવ દો.
એ એ રામ.
પટેલ, એ રામ રામ, તમે મારી રેખા નીકળ્યા.
હમ
આવો આવો, આઈન પાસે આપણને મૂકીએ.
હા, ભેંસ એકાદી હોય તો ગોતી નાખો.
અરે ઘણી છે, આઈન પા આવો ને તમને હારી કી ત્યાં હરીખી
હાલો, એટલે આ કર્યો. હાલો.
ના ના તેમ જાવ દો.
બતાવું. ઈ ભેંસ માં ક્યાં સકરવાર છે ભાઈ? આ પટેલ મારી રેખા છે.
હમ
ઈ ભેંસ નામ તો દસ હજાર માં નો લેવાય.
આ સીટકી જેલો આજ આ છે ને બુંદ બેઠી છે અને પા ઘોડા જેવી ભેંસ કે આને તું કઈક કે એટલે.
અસલ મોજ તાજી તાજી.
હમ આનું હું મારે એમાં કરવું?
તાજી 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 દો બાપ દીકરો બે. હા હા, બાપ દીકરો બે દોજો.
એટલે તું આને કઈ કે નહીં, નકર મારી હોય ને.
ના ના, બે દોવો ને તાજી તાજી.
હાલ તું પાઈ જાય છે પાઈ.
કા ભગત, એ બાજુ?
હો મગનભાઈ, આ ઓલે હરીભાઈ ઓલે ભેંસ જોવાઈ ગયો તો
હા, હું થયું ભેંસ નું?
ભેંસમાં મને થોડી ખામી લાગે છે.
એટલે પણ જરીએ ખામી નથી. એની જેવી ભેંસ તમને ક્યાં મળશે ને?
એવું
ભેંસ હારી છે.
મને તો પાડોશી બધા એમ વાતો સંભળાઈ હતી ઈ કે એક લીટર જ કે દૂધ કરે છે ને આમ એવું બધું.
ના ભાઈ, પાંચ લીટર દૂધ કરે. હું તેને ઘરે દૂધ લેવા જાઉં તો ભેંસ આવી તમને જોવાય નહીં મળે.
એવું
એ બિચારો તાણમાં આવી ગયો એટલે વેસે, નકર એવી ભેંસ વેસે ને.
એવું
ભેંસ હારી છે.
ઈ ઘરધણી એમ કેતા કે પાંચ લીટર દૂધ કરે છે, પાડોશી પાછા એમ કે એક લીટર જ કે દૂધ કરે.
હા, એવું એમ
તે મને મેં કીધું હવે મેં કીધું હું તમને સાંજે ફોન કરી પાકું કરી, મેં એવું કીધું.
તો શી ખબર ભાઈ, ભેંસ કમ્પ્લીટ છે.
એવું
હા, સારું તારે.
એ
એ તે ધારે શું ઈ મને કેમ તું પેલા તે ધારે શું ઈ મને કે હવારના ગરાક આવે ને હવારના તું બધા ગરાક પાછા પાડે છે.
શું છે શું છે તારે? તાર ઓલા માયો, તારી હજમાં આવ્યો?
હજી મેં આવ્યો નથી પણ તું બોલે છે એવું તું ગરાક પાછા વ્યા જાય બાજુ નકામી થાય છે તારે.
ઓય તારે હજમાં આવ્યો? એ જ્યાં આમ તો હારા લગન ને કિલા મારી દેવાના સગનો છે હો.
એટલે હમણાં સગનું ને જડે ને સગનું ને જડે તું વ્યો તો શું કહું.
તારી હદમાં આવ્યો, તારી હદમાં આવું તાર તાર કહેવાનું.
હવારનો હું જોઉં, હવારનો આ એક ભેંસ ને બેસાવા દેતો
તારી ભેણ ને તારું પાડું ની વેસાવા દેવાનું.
તું રે. આ સમજો આ તારા ભંગી નાખું તું મને કીજે
અરે તારે જેટલા હોય એના તેડી લે.
તું રે. હું એટલે હમણાં સગમાં મૂછું ને જડે તું.
સગનો છે એટલે અમે પણ જા ને તારે હદમાં હું આવ્યો.
ના ના તું રે હવે હું બધા એમ તું રે મારા આગા વાળાને બધાને તું બોલાવીને આવું તને ખાલી
નાનું આમ તું દસ હજાર નું પાડું હોય પચાસ હજાર રૂપિયા કરવા હે. અરે તારા હોય એટલે ટ્રેક્ટર ફરીને લેતો હોય.
રે.
આ એકલો ખાતી છે સગનો.
હા હા તું તું હવે તારું
લે પણ હવે જા ને,
તું તારી રીતે કામ કર. તું
લે પણ હવે તું જા ને હવે.
મારા ઘરમાં તું ડખો દેવા આવે.
પણ તારે હું હદમાં આવ્યો હું?
તો કહું છું તું રે રે, આ તો તારા ભંગી નાખ.
એટલે પણ હાલતી નો થાય ને, જા હવે ખેલા મારવાને મધી ગયે પાછું એટલે હજીમાં જતું નથી ને પાછું.
હા હરીભાઈ, અમે કેટલી વાનો વંડો દૂર રહ્યો, અમે પોગવા આવ્યો. આ જ વાડો હરીભાઈ નો, લે હું જાતો હું ભાઈ કા. હા શીંડું બીડું છે. હરીભાઈ, હરીભાઈ,
અરે સનભાઈ કઈ બાજુ આવો?
હા ભાઈ, આ હરીભાઈ ભેંસ જોવા જાવ.
એટલે આ પણ આઈન પાસ આવો.
ક્યાંથી ની કટકા
ખોલ્યા હતા
હરીભાઈ ભેંસ જોવા જાવ, વેચતા નહીં
એટલે ઈ હરીભાઈ ની ભેંસ રવાઈ દો.
કા એમાં. એટલે એમ કેતા હારી છે ને દોવા દે પાંચ લીટર,
એટલે તમે પૈસા અમથા અમથા પાણી નાખી દેવાના.
તો જોવા તો જવા દો.
સનભાઈ હાલો તમને આઈન પાવો, તમને હારી પણ તમને વાત કરું, આઈન પાવો જ ખરા તમને.
પણ મારે આ ભેંસ જોવા જવાનું, પણ આ વાડામાં જવાનું છે. સગનભાઈ મારે પણ મોડું થાય છે હો, હું વાડીએ થયો હો ભેંસ જોવા.
એટલે પણ તમે આપે તમે બેહો વાત કરો.
બોલો લ્યો,
શું તમે હરીભાઈ ભેંસ લેવા હતા?
આમાં કે દુનું બાનું હાલતું, ઓલે વહીવટ હાલતો, પણ મારે ટાઈમ નતો ને એટલે હું જોવા નતો આવવાનું.
એટલે સનભાઈ ઈ ભેંસમાં એવું છે ને, ભેંસ લેતા નહીં.
હા કા
ભેંસમાં તો પૈસા તમારા પડી જશે. એ ભેંસ જો એનું વંડી રહે ને સામે જ મારું ઘર છે.
હા
ઈ એવું છે, એ ભેંસ રહે ને તો દોવા નથી બહુ દેતી.
હા પછી ઈ એમ કેતા પાંચ લીટર હું દોવું છું.
એટલે આ પાંચ લીટર દૂધ ને કરતો એ હરીભાઈ આવો ખોટો છે આવો.
એટલે હરીભાઈ એવું ખોટું બોલે નહીં.
એટલે તમને હું ખબર, અને જો તમારે ઘરના રહ્યા ને એ તમારે જીવતા રવાઈ દેવા હોય ને તો એ ભેંસ લઈ ગયો.
હા તો નો લેવાય, ટાળ દે ક્યાં જવું,
ટાળે દે જો દોવા જાય ને તો હબ શેરીની શક્કર આવે ને તો માથે જ પડે બૈરા માથે. એવી ભેંસ છે, લખણ ખોટી છે.
તો દેવી નો લેવાય,
નો લેશો પૈસા પૈસા જશે ને તમારું બૈરું જશે.
પૈસા તો જાતા જાય, બૈરું ગયું હોય શું કરવું,
હા એટલે અત્યારે હું કળયુગમાં બૈરું મળે નહીં તમારે.
મળે નહીં મજી.
એટલે હું તમને હાટા હાટા કહું છું, હરીભાઈ નથી ને હું તમને કહી, મેં કહું સનભાઈને કહી દઉં, હું આપણા ઘર જેવો સંબંધ જો ને એટલે મેં કહી દઉં હરીભાઈ.
હા તો હારો હરીભાઈ નથી તો હું આવ્યો કર્યું કા
હા આમાં હરીભાઈ કહેતો તમારે કહેવાનું, મને ભેંસમાં બહુ મજા નથી.
મજા નથી, મારે નથી લેવી, પૈસા નથી મારી પાસે, પૈસા બાન નો દઉં પછી.
હા હા એવું કીધું, પણ મારું બાનું ન દેતા પછી બહુ. હા તો સારું, હાલો લ્યો, રામ રામ.
હાલો તો હું જવા દઉં પાછો.
એ સારું.
એ
હા મગના ડેલો આવી ગયો રે, એને આજે કહી દઉં. એટલે મગના, એ મગના ખોલજે બાર હોય.
બોલો બોલો, હું છું
એટલે તારો ભાઈબંધ તું કઈક સમજાય એવું હાચું કહું.
કયો મારો ભાઈ?
ઓલો સગનો નો રહ્યો એને તું સમજાય ને ભૂંડા.
હા એટલે હું કર્યું એમ કે ને?
એટલે એને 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 કેવું કર્યું ખબર છે?
હા
પુના ગીમ્મી મારે ભેંસ વેચવાની છે, ગીમ્મી ગ્રાહક આવે ને પાછા કાઢે આડો ઓલું બોલ બોલ કરે કે હું પાંચ લીટર કહું ને કે પાંચ લીટર મારી ભેંસ દૂધ કરે છે, તો એમ કે એક લીટર દૂધ કરે છે કે ઈ ભેંસ ન લેવાય ને આમ ને તેમ ને બધું બોલ બોલ કરે છે.
હા હા, એવું ગાંડીઓ કરે છે?
એટલે એવું કરે આવા મને તેના રે હકીકત તમે એને કયો, નકર મારી
એટલે એને આવી બુદ્ધિ ક્યાંથી પહોંચી છે? કઈ લોસો કર્યો હોય તો?
લોસો કાંઈ નહીં. મેં એને એને હું બોલાવતો જ નથી, લોસો થાય ને ત્યાર સુધી એને બોલાવતો નથી હું.
અરે ગાંડીઓ આવો હાવ લખન કરવા માંડ્યો છે.
એને તમે સમજાવો, હાસુ કહો, નકર મારી એના બાજવાન થાય.
હાલો હાલો સાહેબ,
હાલો એને એને તમે કયો કઈ
અરે ભાંગી નાખ્યું.
એને આમ એને સમજાવજો હકીકત.
ક્યાં ક્યાં
આને લઈ લો. અરે
હાલો હાલે આ આ આ જોવા આવ્યો હતો ને,
જોવા તો એ કેતો તો વાત કર, જોવા આવ્યો નથી,
જોવા ગયો તો પણ મને ના પાડી કે લીટર જ દૂધ કરે, એટલે હું નો ગયો. મને ઈ કે ટાળ દે તમારે બહાર ને બહાર.
કોઈને ના પડી. એ જો ઓલો મૂર્ખો જ હોય એ ફાઇનલ ખબર પડી જાય.
એ કે લીટર દૂધ કરે કે ઉસી થઈને પડે છે ને કે આમ થાય ને માથે આવશે ને કે તમારે બહાર ટાળ દઈશ ને એવું બધું કીધું. હું આવ્યો.
એટલે આ ખોટી નો છે આવી.
આમ જ કરે છે, હું એનું કર્યું
મને મને અહીંયા મને ઓલા ભગત આમાં મળ્યા ને ત્યારે મને એમ થતું હતું, મેં કીધું ભગત આમ કરે છે, મેં કયો એવો મૂર્ખો પાક્યો છે.
એટલે એવું થતું હોય તો
હાલો હાલો એને હાથ ભાંગી નાખ.
હાલીને આજે એને તેમ સમજાઈ ગયો, સાચું કહું.
તું એક બે જણાને ફોન કર્યા.
વાઈ દો, વાઈ દો.
વાજે વાજે
હાલો
પણ એટલે તમારે ભેંસ બહુ મારે
હા એ મારતી નથી, હું છો ખોટો ખોટો કે
હાલતી તો આપણે રાખવાની ભેંસ તો આમ તો સારી હોય તો આમ આ ભેંસ ની
મને આજે છે ને
આવડી આ તે તું પેલા એ ઉલાનું પતાય.
છે તો
જો આઈ રહ્યો, જો લીખીનો આઈ રહ્યો.
આ તો તું આમ ફરીને આમ આમ તો મગન મગન ને કરું, આમ ફરીને આવ્યું તારું કામ છે.
કા મગનભાઈ,
એટલે
મારે એ કૂતરાને હિતમાં નહીં થવાનું.
કા શું લોસો છે?
બસ મારે મારે કૂતરાના હિતમાં આવું જ નથી.
અરે વાંધો હું પડ્યો એમ બચને આપી ખબર પડે મને.
મારે કઈ શું વાંધો નથી.
તો આમ ફરીને આવ, મારે તારો રિમાન્ડ લેવો છે.
મારે શું એની હારે વાંધો હોય?
કા
મારે કઈ વાંધો નથી. તમે ભેંસ લેવા આવ્યા ને?
તો પણ આ બધા તું ગરાક પાછા ઉલ્યા વાળા એને બિચારાને પૈસાની તાણ છે ને તું ભૂંડા
મને તો એમ કીધું તું પાછા આવી જાવ, કે નહીં જાજુ દૂધ દી.
ગરાક પાછા વાળા તું કોડા
એને તમે પેલા આંકે બોલાવો, આંકે હાલ.
તું આંકે મનને
કે ગયો ડાબર મુંડા ને કઈ બોલે નહીં, એની હિતમાં આવું.
એટલે આ તું બોલમાં તું આંકે હાલ.
એટલે એ ભાઈ એને અંદર આવવા દો ને, એને અંદર આવવા દો ને, પછી એનો વારો ચડાવવાનો.
જો નથી આવું મારે એની હિતમાં જ નહીં આવું મારે.
તો આમ આયેલ
સારું હાલો, તમે કયો આવું.
મને એટલે કાળા સડે હે.
કાળ તું ઘણી ભેગો રાખજે, એક આમ તો ઉખાડીએ. અહીંયા આવવા દે પેલા એને.
ડાબર મુંડા ને કઈ ભેંસ નહીં ભેંસવા દીધી. કાસ મગનભાઈ?
રામ રામ.
હા, રામ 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 રામ.
તારે શું ભાઈ તકલીફ છે?
છે ને
તું આ હરીભાઈ ની ગા એટલે ભેંસ વેચાવા નથી દેતો તું?
એની ભેંસ ક્યાં? મારી ભેંસ જેવી નથી.
એટલે હું હવારે દૂધ લેવા એને એટલે આવું મને ખબર ન હોય ભેંસ કેવી છે. તા કઈ વાંધો હશે એને અરે તો તું ગમે ગરાક આવે ને પાછા વાળા દે, નકરો બાઈક બાઈક ફોન માં બીકીને હામી સાથે વાત કરવા આવતો હોય ને અરે
એટલું ડાબર મુંડાની ભેંસ ને વેસાવાની જ દેવાની.
એટલે આ તું એને કે તું બીજું બોલે નહીં તું.
તારે હોય એટલે હાલ કરી લઈએ ડાબર મુંડાજીમાં.
તું શાંતિ રાખ, હું સમજાવું. એ પાંચ તું બોલવામાં ધ્યાન રાખ ને પુંડા. તું વ્યવહાર બોલે છે તું પુંડા, એના હવાર નો એની પતે ઠોકે.
હું મગનભાઈ અત્યારે નહીં, ડાબર મુંડો છે એવો, તમને ન ખબર હોય.
એટલે નાના કઈ તું નહીં.
એટલે પણ આને.
છે છે એ એ એ મગના પણ
ડાબર મુંડે ચા હું છે
ત્યાં તમે કઈ કયો હોય ને એટલે આ તું તને શું લેવા લાવ્યો?
નોખા પડો. તાર તકલીફ શું છે?
તકલીફમાં કઈ નહીં મારે મગનભાઈ,
તો શું તકલીફ છે બોલ.
તકલીફ ને ખબર છે. ડાબર મુંડા મુંડા
એકાદા બોલો તો ખબર પડે. એમ તમારે વહીવટમાં એમ આયા છીએ, એકાદા બોલો તો શું છે
ડાબર મુંડો બોલે છે કઈ
એને ઘડી ગયો તમે મૂંગો મરે કે ઘડી ગયો.
એ તું મોંઘો રે સગન.
ઈ તકલીફ મને મને રામ છો મને તકલીફ કાંઈ ખબર હોય તો.
હા,
અને ઈ તકલીફ તકલીફ કરે એને પૂછો ને શું તકલીફ છે એને.
શું તકલીફ શું તકલીફ છે તારે?
તો જાણવી હે?
હા બોલ.
હે મગનભાઈ,
આ બોલ તું.
બોલો બોલો,
તમને વાત કરું કરું વાત?
કરીને તો ખબર પડે.
એને બે પેલા ભેગી દલાલી કરતા દલાલી કરતા ને.
હા, ભેંસ્યુની ભેંસ્યુની.
હા હા,
હાલો, આ તમારી મજૂરીના પૈસા દસ હજાર છે, ગણી લીધો.
ગણવા ન હોય ભૂંડા જા.
તો વાંધો નહીં.
હા આવી ગયા ને
મારે આમ તો થોડું કામ હતું ને, મારે અટક્યું નહીં રે. હવે પેલા અટકતું, હવે થોડુંક નહીં અટકે.
એમાં હુઈ ને અટકવાનું હોય.
લાવો લો, ભાગ ભાગ નાખ્યો
સીના ભાગ
પૈસા.
હવે પૈસા સીના પૈસા
લે, આમાં ભાગ ન હોય મારે.
પાછી નો મારી આ બધું હું આ કરતો હોય કામ ને તારે પૈસા લઈ જવા.
હું દોડતો, આપડે બે નો આવતો ભાગ.
ઈ તું ખાલી દોડતો તો ને
વાહ ભાઈ વાહ,
આલા સો રૂપિયા દોડતો તો ને એની મજૂરી.
આમ નો હોય. દસ હજાર હતા એને અડધા અડધા કરવાના, પાંચ પાંચ હજાર રૂપિયા દેવાના હે.
હવે જા સાનું મજૂરી મારીને તારે ખાલી દોડવાના ખાલી તારે પાંચ પાંચ હજાર લેવા હોય, પાંચ હજાર નહીં મળે.
તારો હાથ લે,
લે
હાલે તારા સો રૂપિયા પાછા. અને હો પાંચ હજાર દેતો નથી ને એના તને હું વાયડું પડે ને જોઈ લીજે.
એ તો જોઈ લે ભાઈ હું આમ મારે હો હો તને
જા કા મગનભાઈ,
એમ તું કે ને તારે ઈ તકલીફ છે તારે.
તમારે એ જ તકલીફ છે. મેં તને મગનભાઈ મેં મગનભાઈ મેં એને કીધું તું તું પાંચસો રૂપિયા મને રવા દે, મને અડધો અડધો ભાગ દે.
સાંભળો સાંભળો, હું સમજાવું. તારી સાચી વાત છે બધી.
અડધો ભાગ નો દીધો ને એ જ મારી તકલીફ છે, બીજું કઈ નહીં.
હા છે. બસ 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 લ્યા.
અડધો ભાગ તો તમારે વ્યવહાર જ દેવો પડે.
હરીભાઈ, તમારે અડધો ભાગ એને દેવો પડે. હવે આવી રીતે તમે લૂંટો એટલે એ શું કરે? એનો મગજ જાય કે ન જાય?
એવું નથી રહ્યો મગનભાઈ. શું હતું આમાં ખબર છે?
શું
આમાં ખાલી ઈ ઈને ખાલી ઈ દોડ્યો જ તો એના જ એને ખાલી પાંચસો રૂપિયા દીધા, બાકી એમાં કાંઈ એનો એને નતું કઈ કર્યું.
હા, પણ તમે હારે મતતા હતા ગમે મૂળ દલાલી ગમે જે ભેંસ વેચાવતા મૂળ તમારે બે ભાગમાં બે ધંધો કર્યો ને ભાગ તો બે અડધો અડધો ભાગ દેવો પડે કે ના?
જી કરો, એ ધંધો હારે કરતા હતા ને.
મગનભાઈ પેલા પાંચસો રૂપિયા દલાલી આવી, એ બે ને અડધા અડધા દીધા, અઢીસો એને ને અઢીસો મને.
હમ હા હા
દસ હજાર આયા, એમાં મને પાંચસો દીધા.
હા,
એ વખતે મને પાંચ હજાર આપ્યા તો કરે તું.
ન કરે તો ભૂલ તારી છે હેરી.
પાછો એમ કેમ?
હું કાલ જાળ થઈને ઘીરે થઈને આવ્યો, મેં કીધું મગનાના ભાંગી નાખવા છે.
મને થોડી ખબર હતી કે આને ઈ પેટમાં દુખે.
ભાંગી નાખવાનો.
બસ બસ, હવે બે પાટણમાં ધંધો કર્યો ને છેલ્લે
છેલ્લે છેલ્લે બગાડાય.
એને બગાડ્યું, ગદ્દારી એને કરી, મહેનત કરી.
હવે તું દઈ દીજે ભાઈ પાંચ હજાર રૂપિયા. પાંચ હજાર માં હું હવે તારી ભેંસ રહી અડધી કિંમતમાં વેચાઈ નાખી હતી.
પાંચ હજાર કેદી દેશે?
એમ નહીં, હવે મારી ભેંસ કોણ લઈ જશે તું કયો તો?
ભેંસ રહીને હું વેચાઈ દેતો હતો.
હવે આમ જો સંતભાઈ, તમારી ભેંસ લેવી હોય ને તો લઈ જજો. ભેંસ કમ્પ્લીટ છે, પાંચ લીટર દૂધ કરે છે, નથી ઠેકડો મારતી, કશું નહીં, ભેંસ અસલ છે. મારે આ વાંધો હતો.
હા વાંધો હતો. સોલ્યુશન
સોલ્યુશન હવે
પેલા ફાટો હોત તો પેલા દઈ દે.
લે પાંચ હજાર રૂપિયા.
પાંચ હજાર
તું હાંજે પાંચ હજાર રૂપિયા લઈને ઘીરે ચા પી આવજે એટલે બેન સમાધાન. બે પાછા બે ભાગમાં કરવા મળજો, પણ વ્યવહારિક ધંધો કરજો.
ભાગમાં
કરવો જ નથી ને આમ તો નોંધ કરાય ભાગમાં. અત્યારે કોના ભાગમાં હાલે?
હાલો હાલો, મારે ઘરે હાલો, ચા પાણી તમે પીવા બધા. હાલો હાલો હાલો.